એ વિરમભાઈ, હોય.
હેલો હેલો, ભાઈઓ તથા બહેનો અને પ્યારા બાળકો, ભાવથી ને પ્રેમથી એ મને જય બોલજો. જય જય હનુમાનજી મહારાજ કી જય. કાળ ભૈરવ દાદાની જય. મેલડી માતની જય.
મોગલ માતની જય. સંત શ્રી ભીખારામ બાપાની જય. બજરંગદાસ બાપા કી જય. રામદેવજી મહારાજ કી જય. મહાકાળી માતની જય. બિરદાળી બહુચર માતની જય. વલ્લભ દોલની જય. બોલે બહુચર માતની જય. સર્વે દેવોની જય. બાપા જય જય સીતારામ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ સીતારામ. એક સરસ મજાનું કીર્તન બોલી અને આ કાર્યક્રમનો દોર આગળ વધારવો હોય ત્યારે, હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મન માયા લગાડી રે. બોલો. હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મન માયા લગાડી રે. હે એણે મને માયા લગાડી મારો વાલા. ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મન માયા લગાડી રે.
એ ગાયુંનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે.
સુદામાનો સુદામાનો સુદામાનો, હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મન માયા લગાડી
રે. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મન માયા લગાડી રે.
રાધાજીનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એને મન માયા લગાડી રે.
રાધાજીનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એને મન માયા લગાડી રે.
હે તમે મને માયા લગાડી મારો વાલા,
મને માયા લગાડી મારવા,
તમે મને માયા લગાડી મારો વાલા,
તમે મને માયા લગાડી મારવા.
ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મન માયા લગાડી રે.
એ ગાયુંનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મન માયા લગાડી રે.
એ તમે મને માયા લગાડી રે,
તમે મને માયા લગાડી રે.
એ કાને મને માયા લગાડી રે.
મને માયા લગાડી રે.
બોલ્ય ભાગવત ભગવાનની જય, ખોડિયાર માતની જય, હનુમાનજી મહારાજ કી જય.
આજરોજ ભડી ગામની પવિત્ર ભૂમિ ઉપર અને એમાંય ભગવતી આદિશક્તિ પરિબ્રહ્મ જેને ભુવનેશ્વરી કહીએ એવી જગદંબા ખોડલમાના ખોળામાં બેસીને બહુ ઓછા ભાગ્યશાળી દીકરાને અવસર મળે આવી કથા ગાવાનો. આ કથાના મુખ્ય આયોજનકર્તાઓ આપ સૌ જાણો છો કે એક જ રાત્રિમાં આ બધું કાર્યક્રમને આખરી ઓપ આપ્યો છે આ મંડળે. જોરદાર તાળીઓથી એકવાર ખોડલધામ સેવા સમિતિ મંડળને વધાવીએ.
વિશેષ જેટલી સરાહના કરું તેટલી ઓછી છે વાલા. પ્રવીણભાઈનો ભાવ મને કે બાપુ ખોડલધામમાં દેવી ભાગવતનું આયોજન કરીએ. પ્રથમ મુલાકાતમાં અમારે પ્રવીણભાઈ, અજીતભાઈ, ભરતભાઈ, જે જે એનું જે ગ્રુપ છે બધું મને હનુમાનજી મુલાકાત કરે કે બાપુ કથા કરવી છે. મેં કીધું લગ્ન છે, લગ્નની સિઝન ચાલે અને એકાદ બે મહિના જો ખમી જાવ તો વિશેષ આનંદ આવે. મને કે બાપુ પબ્લિક આવે ન આવે પણ તમે બેસીને ખોડિયારને કથા સંભળાવો અને અમે બધા સેવા કરીએ, એના ભાવને જોરદાર વધાવીએ. મને આજે આ બધું જોઈને અપેક્ષા વધી છે. આપ સૌ જાણો છો, મારી પહેલી કથા બજરંગદાસ બાબાના સાનિધ્યમાંથી શરૂઆત થઈ. આપે જ મને કથાકાર બનાવ્યો, આપે જ મને ભાવ આપ્યો અને એ ભડી ગામના પ્રતાપથી આજે ગામો ગામ આ રામકથા, દેવી ભાગવત, ભાગવતની પોથી લઈ અને ધર્મનો પ્રચાર કરું છું. બા પ્રથમ આપ સૌના આશીર્વાદ મને મળેલા છે. તો આ ખોડલધામ સેવા સમિતિના મુખ્ય યજમાનો પ્રવીણભાઈ શેઠ, મહાકાળી હોટલ, અજીતભાઈ, કામાભાઈ ખસિયા, અમારે ગોવિંદભાઈ, ભીમાભાઈ મકવાણા, ગોરધનભાઈ અને એમની આખી ટીમ જે નવયુવાનો, એની સાથે સતત અમારે વિરમભાઈ, મુનાભાઈ, બીજા ઘણા બધા જે પ્રવીણભાઈનો બધું સેવક પરિવાર છે, એણે એક રાત્રિમાં મંડપ, માયક આ બધી વ્યવસ્થા કરે. મારી સાથે 7 દિવસ સંગીતમાં ઘણી બધી કથાઓમાં સંગીત આપ્યા છે એવા પીપલ્લાથી વિનુ બાપુ, આથપથી અમારે નવયુવાન અશ્વિનભાઈ, બહુ કલાકારોની સાથે, કથાકારોની સાથે જેણે મંદિરો વગાડ્યું એવા અમારે દિનેશભાઈ ચૌહાણ ગૌશાળા. નાની એવી ઉંમરમાં ઘણી બધી કથામાં એણે બેન્જામાં મારી સાથે સેવા આપી છે એવા જેનું નામ જ પ્રભુ છે. જોરદાર તાળીઓથી વધાવો આ બધા સંગીતકારોને. જે કંઈ કથા ગાવી છે, સાંભળવી છે, એ માયકના માધ્યમથી તમારા કાન સુધી પહોંચે એવું સુપર સાઉન્ડ મળ્યું છે. એમના ઓપરેટર અમારે નવયુવાન હરેશભાઈ, બાજુનું જ ગામ નાગધણીબા, અને મારું હૃદય એને જોરદાર તાળીઓથી વધાવીએ. બીજું કુંડલિયા દાદાના ભગત બાપુ ઝવેર ભગતની પણ હાજરી હોય, રાજાભાઈ, રસોઈયામાં બકુલભાઈ, આપણા વિદ્વાન ભૂદેવ આપણા જ ગામના ભરતભાઈ મહેતા, વિશેષ શંકર મંદિરના પૂજારી બાપુની પણ અહીંયા ઉપસ્થિતિ હોય. પધારો ને બાપુ એ સ્ટેજ ઉપર. અને આજુબાજુના બધા સ્વયંસેવકો સતત આ કથાને લાઈવ પ્રચારણ 24 કલાક આપ ઘેરે બેસીને ફોનમાં પણ નિહાળી શકશો એવી Vijay baraiyaની લાઈવ ચેનલથી આ કથાનું સંચાલન રહેશે. આજે પ્રથમ દિવસ છે, ઘણું બધી હૃદયની વાતો કરવી છે. માં ભગવતી ભવાનીના પરચાની તમારા હૃદય સુધી પહોંચે એવું પ્રાગટ્યની કથાઓ ગાવી છે. મને લાગે ક્યાં સુધી આ દેવી ભાગવતનું આયોજન ભરતભાઈ લગભગ પહેલી વાર આપણા ગામમાં. જોરદાર તાળીઓથી વધાવો. કથાઓ ઘણી બધી થઈ, પણ આ દેવી ભાગવત પહેલી વાર આપણા ગામની અંદર આયોજન કર્યું છે આ ખોડલધામ સેવા સમિતિ. આજુબાજુમાં અમારે અહીંયા મંડપની આજુબાજુમાં બધા સ્વયંસેવકો, રણછોડભાઈ બારૈયા, પ્રજાપતિમાં અમારે ભગત બાપુનો આખો પરિવાર, શ્યામબેન અને વિશેષ ભડી ગામ સમસ્ત. પણ આજ પહેલા દિવસે જે જે બેઠા છું ને મંડપમાં, એ બધાય ખોડલને સાથે વચનથી બંધાજો કે બાપુ કામનો તો સમય છે 24 કલાક અને કામ કરવું જ પડશે, આપણે સંસારી છીએ ને. પણ 7 દિવસ કલાક, 2 કલાક, અડધો કલાક કઈ આમ સનાતન ધર્મને આગળ રાખી તમારા ઘરનું થોડીક વાર કામને બંધ કરી આ ધર્મના કાર્યમાં સહભાગી થઈ જુઓ. જો માં ખોડલ પ્રસન્ન થશે તો તમારો પરિવાર પ્રસન્ન થશે એવી વ્યાસપીઠથી હું શુભેચ્છા આપું છું. વિશેષ સમયનો બહુ અભાવ હોય, ભરતભાઈને કંઈ 2 મિનિટ પ્રાર્થના કરું, કંઈ આભાર દર્શન વિધિ બોલવું હોય તો એનો ભાવ પ્રગટ કરે અને તરત જ પછી અમે આરતી ઉતારીએ. જય સિયારામ. જય હો.
બોલો ખોડિયાર માત કી જય.
આપણું આ આયોજન આજે માની તિથિ કહેવાય. આજે બહુ સરસ દિવસ છે. નો ખ્યાલ હોય તો ખોડિયાર માતાજીનો ઉત્પન્ન થવાનો જન્મ દિવસ જે કહેવામાં આવે એ મહા સુધી આઠમ. ઓલું કે ને કે ભાઈ ગોળ પે ગયું, ગોળ પે ગયું શું હોય ભાઈ? છેલ્લી કક્ષાએ ગોળ ગળ્યો હોય ને ગોળને આપણે વાપર્યો સારા કામમાં, પણ ગોળ પે ગયું એવો આજનો દિવસ છે. કયો? બધ આઠમ. જેને મહિમાની ખબર હોય, હું ખાલી એટલું બોલ્યો ને તો મારા બધા રવાડા હલી ગયા. આજે બધ આઠમ છે અને બધ આઠમનું શુભ મુહૂર્ત. આમ તો ગુરુ પૂર્ણિમા દર વર્ષે આવે, પણ જ્યારે ગુરુવારે ગુરુ પૂર્ણિમા હોય ત્યારે એનો ડબલ પ્રકાશ હોય. એવી રીતના આજે બધ આઠમ માતાજીના ઉત્સવનો દિવસ. કાંઈ નક્કી નહીં. આમ તો બધું મારી ભાષા કોબારે થઈ જાય. આપણે ઓલી દેશી ભાષામાં નાડી નેફા વગરના હો હાજર થયા. જ્યાં પહેલું પગલું ભર્યું બાપુ, તો સીધું લક્ષ્ય આપણી કોઠાની ખોડિયારે ગયું કે ખોડલધામ બને છે, માતાજી આવે છે. પણ સતત કેટલા પેઢીઓથી આપણા આખા ગામનું કેવું રક્ષણ કરેલું છે, એવી કોઠાની ખોડિયાર જે આપણા મઢમાં બેઠી આખા ગામની છે. ભાવનગર રાજાના એક એક ગામડે બિરાજેલી આ માં કોઠાની ખોડિયારે જઈ અને માને પ્રાગટ્ય કર્યું એમ. પછી બધા કાયદા ઘણા, અનુમાન પાણીમાન ફલાણું ઢીકણું કાંઈ નહીં. આ બે માને જે સ્વરૂપ આપ્યું હતું એ સ્વરૂપના દર્શન કોઠાની ખોડિયાર માની સાક્ષી એમ કર્યા. અને કોઠાની ખોડિયારમાં અહીંયા હાજર થઈ ગઈ, તરત ધુતકારો માર્યો. તો મેં કીધું માં તું હાલ હારે, તારી સાક્ષીમાં અમારી કોઈ ભૂલ ન પડે, તમે આના અનુભવી છો, તમે પેઢીઓ કાઢી અને આજે આ અમારા માને અમે નવું સ્વરૂપ આપી ખોડલધામ કરી અને ત્યાં બેહાડવાના છીએ. 7 દિવસ સુધી તમે હાજર રહેશો. રસ્તામાં નવદુર્ગા માનું મંદિર આવ્યું. દેવી ભાગવત એટલે 33 કોટી દેવી દેવતાઓમાં ઘણી બધી સંખ્યાઓમાં, પણ એમાંથી મેન નવ દુર્ગા જે છે એને પણ હારે લીધા. રામચંદ્ર ભગવાનના આશીર્વાદ લીધા, રામેશ્વર ભગવાનના આશીર્વાદ લીધા, શીતળા માના આશીર્વાદ લીધા, બધાના આશીર્વાદ લેતા લેતા આશીર્વાદ લીધા એટલે એ દેવ બધા હારે આવ્યા જ છે. કોઈ ના કોઈ સ્વરૂપે આવી અને હારે હાલવા જ મીંડ્યા હોય.
સરસ મજાનો ટૂંકામાં ટૂંકો બીજ મંત્ર કહેવાય. મોટી 10 લીટીનો મંત્ર હોય એમાંથી 3 અક્ષરમાં પૂરો થાય, અહમ બ્રહ્મ કરીએ એમ. એવા મંત્ર દ્વારા માતાજીની પ્રતિષ્ઠા 3.5 દી નહીં, 3.5 કલાકમાં બાપુ કરી. કાંઈ બાકી નથી મૂક્યું. બધા સ્નાનમાં અડધો અડધો કલાક જાય, એ ખાલી એક મિનિટમાં એક સ્નાન, 9 મિનિટમાં 9, આવી રીતના બધું જ પરિપૂર્ણ. ગોરદાદા હારા મળ્યા અને રાજીએ ખૂબ કર્યા. સરસ મજાનું માનું પ્રાગટ્ય થઈ ગયું. ખોડલ ધામમાં ખોડિયારમાં હાજર થયા અને હાજરીની સાથે આજ ને આજ સંધ્યાકાળ સૂર્યનારાયણ મેર બેઠા છે. શ્રી દેવી ભાગવતનું પ્રાગટ્ય થવાના એકડા સાથે અત્યારે આપણે માતાજીની આરતી બાપુ ઉતારી લઈશું. આરતી ઉતારી અને પછી હવ ગુણગાન કરી અને જુદા પડશું. આવતીકાલથી 6 દિવસ સુધી એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, આખો દી કોઈ વાહામાં તકલીફ હોય તો એનો બેસી કે કામ હોય તો એનો, પણ આખા દીમાં પ્રસાદ વખતે 2 વખત 3 વખત અડધો કલાક અહીંયા હાજરી આપી જાય ને તો માં કહે કે નહીં, આ હાથે હાથ દી હાજરી પુરાવી ગયેલો છે અને એનું ફળ કાંક મળતું તો હશે. હું નથી કહેતો આ મળે, આ લોક છોડ્યા પછી મૃત્યુ પછી જે કાયમ આવે છે એવું બેંક બેલેન્સ મળે તો છે કે આવા કાર્યમાં, અને એ કાર્ય લેવું, બાકીનું બધું જ પીડ્યું રહે, ડખા કરીને ભાગ પાડશે, પણ મર્યા પછી જે કાયમ આવશે એવા કાર્યની ગત ગંગામાંનો અહીંયા પ્રવાહ ચાલુ થાય છે અને થયો છે. તો એનો લાભ બાપા કામમાં કાપ મૂકીને અવશ્ય લેજો. બોલો ખોડિયાર માત કી.